આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, ત્યારે વડોદરા શહેરના માંજલપુર ગામના ક્ષત્રિય સમાજના લોકો સાત બસ ભરીને રાજકોટ જવા રવાના થયા.
રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે. રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માંગ પર ક્ષત્રિયો અડંગ છે, જેથી રાજકોટ મોરબી રોડ પર આવેલા રતનપરમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું છે. સાંજે પાંચ વાગે યોજાનારા ક્ષત્રિય સંમેલનમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો પહોંચશે. રતનપરમાં ત્રીસ વીંગા મેદાનમાં લોકો બેસી શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. સાથે જ સો વીંગા જમીનમાં પાર્કિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજકોટ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાંથી કાર અને બસોમાં ક્ષત્રિય સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તેવો દાવો કરાયો છે. તેવામાં આજે વડોદરા શહેર માંજલપુર ગામના ક્ષત્રિય યુવાનો અગ્રણીઓ વડોદરાથી રાજકોટ જવા માટે સાત બસો લઈને નીકળ્યા હતા.
જય માતાજી. આજ રોજ રાજકોટ જવા માટે અહીંયા લક્ઝરીમાં, લક્ઝરી સાથે યુવાનો સાથે અને અહીંયા આગળ સફરની મોજ કરતા કરતા રાજકોટ જઈ રહ્યા છે મોટી સંખ્યામાં. અમુક અમારી ગાડીઓ આગળ છે, અમુક પાછળ પણ છે. આગળ એક સ્ટેન્ડ પર ઊભા થવા, એક ભેગા થઈને બધા સાથે મળીને નીકળી નીકળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, લક્ઝરીમાં ફૂલ લક્ઝરી સાથે અને બરોડાથી સાત લક્ઝરી અને બત્રીસ ગાડીઓ છે ફોર વ્હીલ, એ સાથે કાફલો અહીંયાથી નીકળી રહ્યો છે નીકળ્યો છે અને ટૂંક સમયની અંદર રાજકોટ પહોંચીશું. જય માતાજી.